મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. આજે આપણે ઘણી બધી એટલે ઘણી બધી વેરાયટી બતાવવાના છે સેલની અંદર, કારણ કે જે રેગ્યુલર આપણે સેટરડે અને સન્ડેનો સેલ કરીએ તો 2 દિવસ માટે સેલ રાખવાના છે. તો એના માટે આપણે 1000ની ત્રણ બેડશીટમાં અવનવું કલેક્શન કે જે ક્યારેય નથી આવ્યું એવું સરસ કાપડ ક્વોલિટી, ઊંચી ગુણવત્તાવાળી અને સરસ આઈટમ પ્લાઝો પેરની અંદર અને સારામાં સારા બ્રાન્ડેડ ટી શર્ટ 150માં બે. પૂરેપૂરો વિડીયો જોજો એટલે આ બધી વસ્તુનો લાભ મળે. ખાસ કરીને કહી દઉં છું, 100-150 વાળી સંધા સાડીમાં નવું કલેક્શન આવી ગયું છે. હવે આપણે પહેલાં બેડશીટ બતાવી દઈએ છીએ. આ જુઓ તમે, એકદમ મસ્ત છે, પટોળાની ટ્રેડિશનલ પ્રિન્ટવાળી. આ બેડશીટમાં અમે 500 નંગ એકારે મંગાવીએ તો પણ ઓછા પડે એટલી સરસ પ્રિન્ટ છે, એટલે એને આપણે પહેલાં બતાવી દઈએ છીએ. 1000 રૂપિયામાં ત્રણ, પ્યોર બોમ્બે ડાઈંગનું કપડું આવશે. એમઆરપી બતાવી દઉં ખાસ કરીને, આ વખતે એમઆરપી જો 1099ની એમઆરપી છે. ડિસ્કાઉન્ટ ઉપર ડિસ્કાઉન્ટ, કારણ કે આપણે આપવાના છે 1000માં ત્રણ બેડશીટ. આ કલર જો, બધા એના સરસ સરસ મસ્ત મજાના કલર આવશે. મટીરિયલ સરસ આવશે. આ જુઓ તમે, એકદમ સરસ છે. ચેક્સવાળી પેટર્ન બહુ બધાને ગમતી હોય છે. આ જુઓ, 1000ના ત્રણમાં કાપડ એકદમ મસ્ત આવશે, સોફ્ટ, લસરે એવું કાપડ નથી, ટૂંકમાં સરસ કપડું છે. પોસ્ટર પીસ, પાઉચ પેકિંગ બધું કમ્પ્લીટ આવશે. આ પેટર્ન બહુ એટલે બહુ ફાસ્ટ અને હિટેડ છે. 500 પીસ મંગાવીએ તોય ટૂંકા પડે એવી સરસ આઈટમ છે. બધાની ચોઈસ અલગ અલગ હોય તો બધા પોતપોતાની ચોઈસ પ્રમાણે લેજો, કારણ કે અમે અમારી થિયરીથી બધું સરસ સરસ કલેક્શન હોય અને સરસ સરસ બધું અવનવું વિવરણ કરતા હોય છે. આ જો, બહુ મસ્ત છે. આ પણ ચેક્સવાળી પેટર્ન છે અને કલર આપણે કેવા ચોઈસ કર્યા છે કે બહુ ડાર્ક એ નહીં અને બહુ લાઇટ એ નહીં, દ્રષ્ટિ ચાલે એટલે આપણી બહેનોને ગમે, મસ્ત મજાના ગમે એવા કલર. ખાદી કોટનની અંદર બહુ ફાસ્ટ અને હીટેડ ચાલે છે ખાદી કોટનમાં. આ જોઈ લો તમે, ડબલ બેડની બેડશીટ અને બે પીલો કવર આવશે આમાં પણ. એમાં પણ કલર પેટર્ન છે તો આપણે બતાવી દઈએ છીએ. પીલો કવર એ આવશે. આ જોઈ લો, બધામાં મટીરિયલમાં કેવું નહીં પડે. બહુ એટલે બહુ ઇમ્પોર્ટેડ કપડું છે. 500 રૂપિયાથી નીચે તમને માર્કેટમાં મળવાની નથી, મારી ગેરંટીથી કહી દઉં છું. સસ્તામાં સસ્તું કોઈ દેતું હોય ને તોય 500 રૂપિયામાં દેશે. આપણું મીરા વોલમાર્ટ 1003માં આને પણ એડ કરી દીધી છે. સિંગલ પીસ જોઈએ તો આપણે 350માં આપશું, ખાસ નોટ કરી લેજો. પીલો કવર જો મોટી સાઈઝના આવશે.
હવે આપણે ફિટેડ બેડશીટ બતાવીએ છીએ રબરવાળી. આની અંદર એ ફિટેડ બેડશીટ અને પીલો કવર 1000ના ત્રણની અંદર આપણે મસ્ત મજાનું કલેક્શન આપશું. આની એમઆરપી જો, 1499ની એમઆરપી છે. એની જગ્યાએ 50% તો ક્યાં પણ આપણે 1000માં ત્રણ આપશું. બોલો, 50% ડિસ્કાઉન્ટ બધે મળે તમને. આ 100% ડિસ્કાઉન્ટ કહેવાય. આ જોઈ લો, બધી પેટર્ન મસ્ત મસ્ત છે. એકદમ પ્રોફેશનલ લુકના જે ઓફિશિયલ કસ્ટમર હોય એને ઝીણી ઝીણી પેટર્નમાં વ્હાઇટ કલર ગમતો હોય તો બહુ મસ્ત મજાનું છે. આપણે સમય ઘટે છે, વિડીયો મોટો થઈ જાય, પણ તોય ખોલીને બતાવું, કારણ કે વેરાયટી જેટલી મસ્ત છે. જો, બધા એવા સરસ સરસ આઈટમ છે. વ્હાઇટ કલર નહીં ગમતો હોય, મેલો થવાનો ડર લાગશે તોય લઈ લેશે, એવી સરસ આઈટમ છે. આ ચેક્સવાળી જુઓ, આ અજરકની ઝીણી પેટર્ન છે. બેડશીટમાં અત્યારે અજરક બહુ હાલે છે, ઝીણી ઝીણી પેટર્નમાં પટોળું ને આવી બધી પેટર્નો, ફ્લાવર પ્રિન્ટ, બધી આવી અવનવી પેટર્ન જ નીકળી છે. બોલો, 1000ના ત્રણની અંદર જ છે. પીચ કલર છે, ઝીણા ઝીણા વેલવાળા ફ્લાવર છે, એટલે સરસ લાગશે. આ તો તમે પાથરો ને તો આના કરતાં વધારે સરસ લાગે. આ જો પેટર્ન, બહુ બધા પીસ વીખી નાખીએ. આપણી બહેનોને કડી વારવામાં તકલીફ પડે, આટલી સરસ કડી ના વળે, એટલે આપણે આ રીતના બતાવી દઈએ છીએ. જોઈ લેજો. અને બધાને ખબર છે, મટીરિયલની દ્રષ્ટિએ તો આપણું બેટર જ હોય છે. આ અજરકની ઝીણી પેટર્ન છે. 1000 રૂપિયાના ત્રણની અંદર બહુ મસ્ત મજાની બેડશીટો આપી દીધી. હવે આપણે ટી શર્ટ અને પેરને એવું બધું કલેક્શન બતાવી દઈએ છીએ. હવે આપણે ટી શર્ટની અંદર પહેલાં બતાવીએ છીએ, પછી પેરની અંદરને સેલ કરવાના છે તો એને બતાવી દઈએ. 150 રૂપિયામાં બે ટી શર્ટ આપવાના છે. સિંગલ પીસ 80 રૂપિયામાં આવશે. 150માં બે ટી શર્ટ, સ્મોલ સાઇઝ છે. આ જોઈ લો તમે, આ મીડિયમ સાઇઝ, આ મીડિયમ સાઇઝ, આ સ્મોલ સાઇઝ, આ મીડિયમ સાઇઝ છે. આ પણ મીડિયમ સાઇઝ, બધા 150માં બે છે. આ એલ સાઇઝ છે, એટલે કે લાર્જ. આ જો એલ સાઇઝ, આ જોઈ લો એલ સાઇઝ, આ એલ સાઇઝ છે, વ્હાઈટ કલર છે. આ એલ સાઇઝના ટી શર્ટ છે, બ્લેક કલર છે, બહુ મસ્ત છે. જો, કાપડ એ સરસ છે. જે બેગી ટી શર્ટ કહેવાય ને, એ ટાઈપનું બેગી છે. 150માં બેમાં જ છે બધા, જોઈ લો. આ જોઈ લો, મેથી પીળો કલર, આ પીળો કલર છે. આ 150માં બેમાં છે. આ બધા જોઈ લો.
અને એક આ જો, 150ના બેમાં મસ્ત ટી શર્ટ. હવે આપણે પેર આપી દઈએ છીએ. મહેંદી કલર છે. જો, જે આપણે 500 રૂપિયામાં મિરર વર્કવાળી પેર મૂકી હતી, એનો લોટ પૂરો થઈ ગયો છે. હવે નવો સ્ટોક નથી આવવાનો, તો આપણી પાસે છેલ્લા બે ત્રણ પીસ છે, તો સેલના ભાવમાં મૂકી દઈએ છીએ. ડબલ એક્સેલની સાઇઝ, મહેંદી કલર, 400 રૂપિયામાં. આ ડબલ એક્સેલની સાઇઝ છે, મરૂન કલર, 400 રૂપિયામાં. અને આ ડબલ એક્સેલ છે, ત્રણે ત્રણ છે, લાઇટ મરૂન, ડાર્ક, 400 રૂપિયાની અંદર ત્રણ પીસ છે. હવે આની અંદર સ્ટોક આવવાનો નથી, એટલે આપણે સેલના ભાવમાં મૂકી દઈએ છીએ. હવે પેરની અંદર બતાવી દઈએ છીએ. આ બધી પેરો જોઈ લો. ડબલ એક્સેલની પેર, પ્લાઝો પેર, 350 રૂપિયામાં આપશું આપણે. પ્લાઝો પેર 350 રૂપિયામાં. બહુ એટલે બહુ મસ્ત આઈટમ આપી દીધી છે આપણે. જો, પ્લાઝાના ફરમાઈ સરસ આવશે અને સાઈઝ આપણે બહેનોને ગમતી. એક આ છે 350 રૂપિયામાં. આ લાઇટ પિંક કલર છે, ડબલ એક્સેલ, અને 350માં આપશું. પછી આ પર્પલ કલર છે, મસ્ત મજાનો પર્પલ કલર, આની આપણે 350માં આપશું. આ એલ સાઇઝ છે, ફૂલ લોંગ કુર્તી છે બધાયમાં, 350માં. આ બ્લેક કલર છે, આને આપણે 350માં આપવાના છે. ચેરી લીલો કલર છે, એક આ મલ્ટી કલર છે, એક આ પર્પલ બીટ કલર છે. 350 રૂપિયામાં એલ સાઇઝ બતાવી. હવે આપણે બતાવશું મીડિયમ સાઇઝ. આ જો, મીડિયમ સાઇઝ, આ આપણે 350 રૂપિયામાં જ આપવાના છે. મસ્ત મજાની આઈટમ અને મસ્ત મજાની વેરાયટી સેલના ભાવની અંદર જ. કાપડ જુઓ તમે, આવું કાપડ નહીં જ મળે. આપણે 500, 550માં સાતમ ઉપર વેચી, હવે એને આપણે સેલમાં મૂકી દીધી છે 350 રૂપિયામાં. બહુ એટલે બહુ મસ્ત મજાની આઈટમ અને સરસ મજાની વેરાયટી. 2 દિવસ સુધી ખાસ કરીને નોટ કરી લેજો, શનિવાર અને રવિવાર 2 દિવસ સુધી આપણે એટલો મસ્ત મજાનો સેલ કરવાના છે કે સ્ટોક ક્લિયરન્સના સેલમાં ઘણું બધું એટલે ઘણું બધું આપી દેવાના છે. જય માતાજી.